હવે જ્યારે ભાગવતનું મહાત્મ્ય સંભળાવવાની વાત થઈ, જ્યારે ભાગવતના વખાણ કરવાની વાત થઈ, એટલે શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય છે એ ભાગવતમાં નથી લખ્યું, પણ પદ્મ પુરાણના છ અધ્યાયમાં ભાગવતનું મહાત્મ્ય છે. વળી પાછો પ્રશ્ન થાય, જો મનથી સાંભળતા હોઈએ તો, કે જો ખરેખર ભાગવતનું જ મહાત્મ્ય લખવું હતું તો પછી આમાં જ લખાય ને, પદ્મ પુરાણમાં શું કામ લખ્યું? એનું કારણ એ છે, મહાપુરુષો કહે છે કે તમે કંઈ પણ સદકાર્ય કરતા હોય, પોતે પોતાની જાતના વખાણ પોતે ને પોતે કરીએ તો એમાં તમારા કામની મહાનતા નથી. આપણે કંઈ સારું કાર્ય કરતા હોય અને પછી હું જ આખા ગામમાં કહેતો ફરું ભાઈ મેં તો આમ કર્યું તું, મેં તો આમ કર્યું તું, મેં તો આમ કર્યું તું, તો ગામ લોકો તમને એમ કહેશે કે આ તો પોતાના ને પોતાના વખાણ કરે છે. અને આના ઉપરથી જ આપણે તો કહેવત છે ને કે વરના વખાણ. પોતે કંઈ સદકાર્ય કરતા હોઈએ, તમે પોતે પોતાની જાતના વખાણ કરો, મહાપુરુષો કહે છે કે તો આત્મશ્લાઘા કહેવાય. પોતાની જાતના વખાણ ક્યારેય પોતે ન કરાય, પણ તમે કંઈ સેવા કરી હોય, તમે કંઈ સદકાર્ય કર્યું હોય, તમે સમાજને કંઈક ઉપયોગી થયા હોય ને જ્યારે લોકો તમારા વખાણ કરે એમાં તમારા કામની મહાનતા છે. જ્ઞાની માણસ એને જ કહેવાય જે પોતે પોતાની જાતના વખાણ ન કરે. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. કરોડો રૂપિયાનો કિંમતી હીરો લઈને તમે જાઓ, તમારા હાથમાં હીરો હોય ત્યાં સુધી પોતાના મોઢે પોતાની કિંમત બોલે નહીં. પણ જ્યારે ઝવેરીના હાથમાં આપો અને જે હીરાનો પારખું માણસ હોય ઈ ઈ પોતાના હાથમાં લઈને કિંમત કરે કે ભાઈ આ હીરાની લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખ કિંમત થાય. એમ તમે કંઈ પણ સદકાર્ય કરો છો, તમે કંઈ સેવા કરો છો, તમે કંઈ સારું કાર્ય કરો છો, પોતે પોતાની જાતના વખાણ કરો એમાં તમારા કામની મહાનતા નથી. તો અહીંયા પણ ભાગવતની મહાનતા બતાવવા માટે ભાગવતમાં નથી લખ્યું, પણ જ્યારે વ્યાસજીએ કહ્યું કે ભાગવતનું મહાત્મ્ય ગાવાનું છે, ભાગવતના વખાણ કરવાના છે, એ સમયે પદ્મપુરાણે કહ્યું કે અમે ભાગવતના વખાણ કરીશું, અમે લોકોને સમજાવીશું ભાગવત સાંભળવાથી શું પ્રાપ્ત થાય. પદ્મપુરાણના છ અધ્યાયની અંદર ભાગવતનું મહાત્મ્ય લખ્યું.